પ્રસ્તુત છે પ્રાસંગિક. આજનો વિષય જન આયોજન અભિયાન. સંપાદન પરેશ મારુ, પઠન આશુતોષ અંતાણી.
કેન્દ્રીય પંચાયતી રાજ પ્રણાલીના મૂળભૂત એકમ તરીકે ગ્રામ પંચાયત ગ્રામીણ શાસન અને વિકાસમાં કેન્દ્રીય ભૂમિકા ભજવે છે. ગ્રામીણ વિસ્તારોમાં સહભાગી લોકશાહીને મજબૂત બનાવવાના ઉદ્દેશ સાથે ઓગણીસો બાણુંના તોતેરમાં બંધારણીય સુધારા અધિનિયમ દ્વારા આ પ્રણાલીને સંસ્થાકીય બનાવવામાં આવી હતી. ગ્રામ પંચાયતો સ્થાનિક સ્તરે માત્ર આવશ્યક સેવાઓ અને વિકાસ જ પ્રદાન કરતી નથી, પરંતુ સંઘર્ષ નિવારણ, સમુદાય બેઠકો અને સામાજિક કલ્યાણને પ્રોત્સાહન આપવામાં પણ ભૂમિકા ભજવે છે. તેથી વિકસિત ભારત માટે તેમજ મજબૂત પાયો બનાવવા માટે પંચાયતોનો વિકાસ મહત્વપૂર્ણ છે. બંધારણની કલમ બસો ત્રેતાલીસ જી પંચાયતોને સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાઓ તરીકે માન્યતા આપે છે અને તેમને આર્થિક વિકાસ અને સામાજિક ન્યાય માટે યોજનાઓ ઘડવાની જવાબદારી સોંપે છે. ગ્રામ પંચાયતો લોકોની સૌથી નજીકનું શાસન સ્તર હોવાથી સીમાંત જૂથોની જરૂરિયાતો પૂરી કરવા અને મૂળભૂત સેવાઓની અસરકારક ડિલિવરી સુનિશ્ચિત કરવા માટે જવાબદાર છે. ગ્રામ પંચાયતોને ઉપલબ્ધ સંસાધનોનો ઉપયોગ કરીને આર્થિક વિકાસ અને સામાજિક ન્યાય માટે ગ્રામ પંચાયત વિકાસ યોજનાઓ તૈયાર કરવાની જવાબદારી સોંપવામાં આવી છે. જીપીડીપી આયોજન પ્રક્રિયા વ્યાપક અને સહભાગી હોવી જોઈએ અને યોજનાઓના અસરકારક અને કાર્યક્ષમ અમલીકરણમાં પંચાયતો મુખ્ય ભૂમિકા ભજવે છે. રાષ્ટ્રીય મહત્વના મુદ્દાઓ પર યોજનાઓના અસરકારક અમલીકરણ માટે પંચાયત વિકાસ યોજનાઓ વ્યાપક અને સહભાગી હોવી જોઈએ. આ યોજનાઓ બંધારણની અગિયારમી સૂચિમાં સૂચિબદ્ધ ઓગણત્રીસ વિષયને આવરી લે છે. ગ્રામ પંચાયતો જીપીડીપી તૈયાર કરે છે, બ્લોક પંચાયતો બ્લોક પંચાયત વિકાસ યોજનાઓ તૈયાર કરે છે અને જિલ્લા પંચાયતો જિલ્લા પંચાયત વિકાસ યોજનાઓ તૈયાર કરે છે. પંચાયતી રાજ સંસ્થાઓ ગ્રામ્ય સ્તરે પાણી પુરવઠો, સ્વચ્છતા, રસ્તાઓ, ડ્રેનેજ, શેરી લાઇટિંગ, આરોગ્ય, શિક્ષણ અને પોષણ જેવી સેવાઓ પૂરી પાડવા માટે જવાબદાર છે. એસડીજી એજન્ડાને પાયાના સ્તરે લઈ જવા માટે પંચાયતી રાજ મંત્રાલયે એક વિષયાત્મક અભિગમ અપનાવ્યો છે, જે સત્તર એસડીજીને નવ વ્યાપક થીમમાં જૂથબદ્ધ કરે છે. આ અભિગમ પંચાયતોને સમગ્ર સરકાર અને સમગ્ર સમાજ માળખામાં વિકાસ યોજનાઓ ઘડવા સક્ષમ બનાવે છે. વર્ષ બે હજાર અઢારથી સ્વસહાય જૂથો ગામડાની સમૃદ્ધિ અને સ્થિતિસ્થાપકતા યોજનાઓ તૈયાર કરવામાં પણ રોકાયેલા છે, જે ગ્રામ્ય સ્તરે સર્વાંગી વિકાસ અને સ્થિતિસ્થાપકતાને ટેકો આપે છે. પંચાયત વિકાસ યોજનાઓના નિર્માણમાં જાહેર ભાગીદારી વધારવા માટે સબકી યોજના સબકા વિકાસ થીમ સાથે તારીખ બીજી ઓક્ટોબર બે હજાર અઢારના પીપલ્સ પ્લાનિંગ ઝુંબેશ શરૂ કરવામાં આવી હતી. ગ્રામસભાઓ, હિસ્સેદારોની ભાગીદારી અને સહભાગી આયોજનના સકારાત્મક પરિણામોથી પ્રોત્સાહિત થઈને આ અભિયાન ત્યારથી દર વર્ષે ચૂંટાયેલા પ્રતિનિધિઓ, ફ્રન્ટલાઇન કાર્યકરો, સ્વસહાય જૂથો, સમુદાય આધારિત સંસ્થાઓ અને અન્ય સ્થાનિક હિસ્સેદારોની સક્રિય ભાગીદારી સાથે મિશન મોડમાં અમલમાં મૂકવામાં આવ્યું છે. લોક આયોજન અભિયાનનો ઉદ્દેશ દેશભરમાં ગ્રામ પંચાયત, મધ્યવર્તી પંચાયત અને જિલ્લા પંચાયત સ્તરે સમયસર રીતે સહભાગી, વ્યાપક અને સંકલિત વિકાસ યોજનાઓ તૈયાર કરવાનો છે. સંરચિત ગ્રામ સભાઓ સમુદાયના સભ્યોની સક્રિય ભાગીદારી અને તમામ સંબંધિત વિભાગોના ફ્રન્ટલાઇન કાર્યકરો દ્વારા પ્રસ્તુતિઓ સાથે યોજવામાં આવે છે. આ ઝુંબેશ સ્થાનિક સ્વનિર્ધારિત વિકાસ લક્ષ્યોના નવ વિષયોના અભિગમોને પંચાયત વિકાસ યોજનાઓમાં એકીકૃત કરીને અને સ્વ સહાય જૂથો ફેડરેશન દ્વારા તૈયાર કરાયેલી ગામ સમૃદ્ધિ અને સ્થિતિસ્થાપકતા યોજનાઓને સમાવિષ્ટ કરવા ટકાઉ વિકાસ લક્ષ્યોનું અસરકારક સ્થાનિકીકરણ પ્રાપ્ત કરવાનો પ્રયાસ કરે છે. તે આયોજન પ્રક્રિયામાં ચૂંટાયેલા મહિલા પ્રતિનિધિઓ, સ્વસહાય જૂથો અને મહિલા સમુદાયના સભ્યોની સક્રિય ભાગીદારી દ્વારા લિંગ સંવેદનશીલ શાસનને પણ પ્રોત્સાહન આપે છે. વધુમાં જાહેર માહિતી ઝુંબેશ અને ગ્રામ પંચાયત કચેરીઓ અને જાહેર નોટિસ બોર્ડ પર યોજનાઓ, નાણાકીય અને કાર્યક્રમની વિગતો જાહેર કરીને પારદર્શિતા અને જવાબદારીને મજબૂત બનાવવામાં આવે છે.
આપ સાંભળી રહ્યા હતા પ્રાસંગિક. આજનો વિષય હતો જન આયોજન અભિયાન. સંપાદન પરેશ મારુ અને પઠન આશુતોષ અંતાણી. પ્રસારણ આકાશવાણીના ભુજ કેન્દ્ર પરથી કરવામાં આવ્યું.